ટાઈમે બધું કહેવાનું.
આગળ નીકળ્યા છો મિત્રો. ભાઈ, આપણે જવાનું છે બાલવા.
હા,
તમે દર બીજે જો છો ને?
દર રવિવારે.
રવિવારે. હા, દર રવિવારે જઈએ છીએ.
વિશ્વાસ રાખો.
જલારામ હોટલમાં આવી છે. હા, વિશ્વાસ રાખો માતાનો. મનમાં ઉમંગ રાખો કે જાવું છે, જાવું થાય તો તમારું કામ થયા મળશે.
મન થયું છે.
બધા થઈ ગયું કામ, અહીંયાનું ધાર્યું થઈ ગયું, બધું સફળ થઈ ગયું. હે, અને ખાવું થઈ જાય એટલે સારું કરે. પછી કેમ છે?
આયો બાબા રામદેવ
રામદેવનો કેમ્પ આવ્યો છે. બોલો રામા જય.
વાહ, આપણે ભાત કરીએ આ મુલાકાત જવરાય. એવા આપણા બનાસકાંઠામાં સેવા મળે. કેટલી સેવા આપી કરી છે રાજકારણ ત્યારે માતાજીના હાઈવે બહુ સેવા મળે છે.
આવ્યું નવા ગોમ.
નવા ગોમ આવી ગયું છે. નવા કરે નવું. અને ભાઈ, બીજું એવું કેવું છે કે આપણે ગાડી ચલાવતા હોય ને, હે, તો માપી હેડવાનું, માપમાં મજા.
હા,
ગાડી હંમેશા 40-30 ઉપર જ હેડવરાય.
ઝડપની મજા, મોતની સજા.
હા, તો ગાડી તમે ઝડપી રાખો અને અચાનક કોઈ આવી જાય તો આપણને ગાવડા આવે છે.
તો આવજે ગાવડા આવે વચમાં, એટલે સાવધાન રહેવું પડે.
હા, વચ્ચે ગાવડા આવે તો આપણે ધીમે પાડવી પડે.
પડે.
તો શું સમજે? આપણે હંમેશા ધીમા મિત્રો હેડવાનું. દરેક વાહન ચલાવવું એ તો અત્યારે તો કોઈ નથી.
આપી દો, પણ તમને દર્શન કરાવશો.
હા, અમે જઈએ છીએ બાલવા કોને. એ તો પરબતજી કહો, જઈએ છીએ અમે સિકોતરમાં આવી અત્યારે ભેળા થઈ ગયા. પેલા તો પરબતજીની મુલાકાત લઈ. હવે આવવું છે.
તો તમે પણ જઈ આવો સુખ શાંતિ અને માતાજીના બહુ દર્શન કરજો અને અમારા હાડીના પગે લાગજો બરાબર.
તમારે હાટે હા, લાગશે ને કે ભાઈ પરબતજી કીધું છે માતાજી એને ઘણું ઘણું આગળ હેડો અને પ્રગતિ કરો.
બરાબર છે. તો માતાજી આજે રવિવાર છે એટલે પાછા બહુ લોકો આવતા હોય, જાતા હોય, તમે પણ દર્શન કરી આવો અને માતાજી તમને બહુ ભલો કરે અને બહુ પ્રગતિ કરાવે.
બરાબર.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, હવે અમે ચારુકવાળા રસ્તે હેડી ગયા છે.
પેલી બે છોડીઓ
નહીં આવી, ના આવ્યું નથી, ના આવે, પાછળ રહી ગઈ. અને જુઓ, આ રોડ જાય છે ડાયરેક્ટ લાલવા થઈ સિકોતર માતાજીના ધામમાં.
સિકોતર માના ધામમાં.
રોડ છે મિત્રો, કોઈ પણ સાચવીને હેડવાનું એટલે વરણ વગાડવાનું. વળોકા વાળા રસ્તા છે, સુબાનું કોઈ આવી ના જાય એનું બહુ ધ્યાન રાખવું. હા, વરણ વગાડવાનું. વરસાદ પણ સારો થઈ ગયો છે. ભાઈ બધા આવે છે. હવે પણ અંબાજી માતાજીનો કેમ્પ બંધાશે. સૌ મિત્રો શિવાજી હેડતા થશે, ધ્યાન રાખો.